જિલ્લા કલેક્ટર સહિત મંદિરના વહીવટદાર પણ હાજર રહ્યા હતા તો એકાવન પ્રકારના અલગ અલગ પાલખીઓમાં માં જગત જનની પાદુકાઓને મૂકીને તમામ મંદિરોની પરિક્રમા કરવામાં આવી કે જેમાં મોટી સંખ્યામાં માય ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે આજે પાદુકા યાત્રા છે જે ભાદરવી પૂર્ણમિયા સંઘના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ આ પ્રકારનું આયોજન બાકી છે સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તો હું બધા માઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશનલ પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધો છે